આમંત્રિત કરે ને જો એ અહીંયા આવશે એટલે તરત રાક્ષસો બધા બોલવા લાગ્યા કે એકવાર જો મથુરાની અંદર આવશે પછી અમે એને પહોંચી વળશું. ષડયંત્ર રચાણું છે. આમંત્રણ દેવા જાય કોણ? કંસે વિચાર કર્યો કે આ બધા રાક્ષસો છે, આમાંથી કોને મોકલું? પરંતુ કૃષ્ણની નજીક, વાસુદેવની નજીક એક માણસ છે. તો કોણ? અક્રૂરજી. અક્રૂરજી વાસુદેવના મિત્ર છે, પરમ મિત્ર છે. અક્રૂરજીને મોકલીએ, એ આપણું કામ પાર પાડશે. આ બાજુ અક્રૂરજીને બોલાવવામાં આવ્યા, કીધું કે હે અક્રૂરજી, તમારે ગોકુળ જવાનું છે ને કૃષ્ણને અને દાઉજીને આમંત્રિત કરવાના છે ને એને લઈને આવવાનું છે. સુવર્ણનો રથ, સોનાનો રથ. માયા આપને આ રીતના મોહમાં નાખે છે. દરેક મનુષ્યની લેવા માટે આવે છે માયા. આપણે સુવર્ણ દેખીને લોભાઈએ, સ્વાભાવિક છે, લોભાઈએ કે ન લોભાઈએ? લક્ષ્મી દેખીને લોભાઈએ, સુવર્ણ દેખીને લોભાઈએ. આ સુવર્ણનો રથ, સોનાનો રથ ભગવાન કૃષ્ણને લેવા માટે જાય છે. અક્રૂરજી પરિશુદ્ધ ભક્ત છે, પરંતુ પગ ઉપડતો નથી. અક્રૂરજી જાણે છે કે જો હું કૃષ્ણને લઈને મથુરા આવીશ એટલે મથુરામાં શું ષડયંત્ર થવાનું છે, અક્રૂરજી જાણે છે. આ બાજુ કૃષ્ણને વિચાર આવ્યો કે અક્રૂરજી અત્યારથી જો હતાશ થશે તો મને કોણ લઈને જશે મથુરા? ધીરે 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 કરતા અક્રૂરજી રથ લઈને આવે, યમુનાની અંદર સ્નાન કરે. ભગવાને એને દર્શન આપ્યા છે. ચતુર્ભુજના દર્શન થયા, અક્રૂરજીની બીક જતી રહી, ડર વયો ગયો કે ઓહો, 14 બ્રહ્માંડનો માલિક છે, આને શું ડર હોય? આવે છે નંદ બાબાના આંગણામાં કૃષ્ણ ભગવાન ગાયો દોવા બેઠા છે. 11 વર્ષની ઉંમર છે. કેટલી? 11 વર્ષની ઉંમરે દરેક પિતાએ એમના બાળકને એમની સાથે અનુભવ કરાવવા જોઈએ કે બેટા જો આનો આમ, આનો આમ. નંદ બાબા ગાયો દોતા શીખવાડે છે કૃષ્ણને, અને ભગવાન કૃષ્ણ ગંગી ગાયને દોવે છે. ગંગી ગાય એની પ્રિય ગાય હતી. એ જ વેળાએ અક્રૂરજીનો રથ આવે, સોનાનો રથ આવે. કૃષ્ણ જોવે છે તો સુવર્ણનો રથ, અક્રૂર બેઠા છે. કૃષ્ણ દોટ મૂકી, આવો કાકા, આવો કાકા.
અક્રૂરજીને વંદન કરે, આવકાર આપે, અંદર બોલાવે છે. નંદ બાબાએ આવકારો આપે, પૂછ્યું કે અક્રૂરજી, શા માટે આવવાનું થયું, શું કારણ છે? તો કે કંસ મહારાજ મથુરાની અંદર ભવ્ય યજ્ઞનું આયોજન કરે છે અને આપને ખાસ આમંત્રિત કર્યા છે અને આપની સાથે દાઉજી અને કનૈયાને પણ આમંત્રિત કર્યા છે. નંદ બાબાએ વિચાર કર્યો કે ઓ, આટલા વર્ષ થયા મેં કોઈ દિવસ કનૈયાને શહેર બતાવ્યું નથી, મેં ગામડામાં જ એને રાખ્યો છે અને આજે આમંત્રણ મળ્યું છે તો હું પહેલી વાર એને લઈ જાઉં મથુરામાં. આમ જ્યાં વાત નક્કી થઈ, આ વાતમાં યશોદા સાંભળી ગયા, ઓ કૃષ્ણ જવાના છે. હે, આજ માની આંખમાં ધીરે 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 કરતા જળજળિયા આવે છે, રડવાની શરૂઆત થાય છે માં. કારણ કે કોને પુત્રનો વાલો હોય, હે? પોતાનો પુત્ર વિદેશ જતો હોય એ માને ખબર હોય કે મારો પુત્ર, હે, કોઈ માનો લાલ જેને 20 વર્ષનો કર્યો હોય ને એ જ્યારે બોર્ડર ઉપર જતો હોય આ દેશની રક્ષા કરવા, ત્યારે એ માની શું હાલત હશે? હે, એ માં ઘરની અંદર ખૂણાની અંદર એક દીવો પેટાવીને હંમેશા માતાજીને કુળદેવની આરાધના કરતી હશે કે મારા લાલની રક્ષા કરજે, એ આ દેશ માટે કુરબાન થવા ગયો છે. હે, કેટલી એને એના પુત્ર પ્રત્યે કેટલો એને વૈરાગ્ય હશે. આ બાજુ યશોદા વિચાર કરે કે ઓ, કાલે કૃષ્ણ જતા રહેશે, 11-11 વર્ષથી એને શું ખાવું છે, કનૈયા મારા કનૈયાને શું ભાવે છે, કોઈ વાતની કમી નથી આવવા દીધી. રડે છે માં. ધીરે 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 કરતા વાત ગામમાં પ્રસરી છે, ગોપીઓના કાન સુધી પહોંચી છે. જોત જોતામાં ગોપીઓના ટોળા નંદજીના આંગણે આવવા લાગ્યા. શું કૃષ્ણ નહીં રહે? કૃષ્ણને નથી રહેવું તો પ્રીત શા માટે કરી, શા માટે અમને તડપાવે છે? જો એને છોડીને જવું જ તું તો શા માટે અમને પ્રેમ કર્યો? ગોપીઓનો વિરહ આજ નંદજીના આંગણામાં ગોપ બાળકો ઊભા છે. ગાય દોતા હતા એટલે ગાયોએ પણ વાત સાંભળી. ગાયની આંખમાં પણ આજે અશ્રુ છે. શું ઈ કેવો કૃષ્ણનો પ્રેમ હશે? Please silent.
શું એ કૃષ્ણનો પ્રેમ હશે, કેવો પ્રેમ હશે કે પશુ પક્ષી જીવ માત્ર ગોકુળની અંદર રહેલો દરેક જીવ, દરેકની આંખમાં અશ્રુ છે. કાલે કૃષ્ણ જવાના છે. હે, હૈયા ફાટ રુદન કરે છે કે શું કરીએ, શું કરીએ. ધીરે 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 કરતા રાત પડી. આજ યશોદાને કાંઈ ચેન નથી. જમવાનું બનાવ્યું પણ શું બનાવ્યું કંઈ ભાન નથી. અક્રૂરજીને, નંદજીને, દાઉજીને કૃષ્ણને ભોજન આપે છે, પણ આજ માને કાંઈ ગમ નથી. દરરોજની જેમ કનૈયાની આજ ડીશ બની નહીં. આ માત્ર કનૈયો જાણે છે. કનૈયો સમજી ગયો કે આજ માએ મારી ડીશ કંઈક અલગ બનાવી છે. આજ મને એ આજ એ રસોઈમાં પ્રેમ નથી. શું એ વિરહની વાત કરું? માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, એને સૌ કોઈ નમાવે શીશમાં અંબા આગળ હાલિયા. કોઈ નથી. ભગવાન પણ જ્યાં હાથ ઊંચા કરી દે કે માથી મોટું કોઈ નહીં. કેવું તત્વ હશે? દીક્ષિતભાઈ આપને વાત કરી હતી માની, મીઠા મધુને મીઠા મેહુલા અને એથી મીઠી મોરી માત, જનનીની જોડ નહીં જડે. એ કેવી પ્રેમની મૂર્તિ એ તે હશે કે આજ દ્વારકાધીશને 14 બ્રહ્માંડનો નાયક આજ એની આંખમાંથી દર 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 કરતા આહુડા જાય છે. હે, જમતા નથી કૃષ્ણ, કારણ કે રોજની જેવી ડીશ નથી આજે ખીચડી. તો કૃષ્ણને આજ ભોજન કંઈક અજુગતું લાગે છે. ઊભા થઈ ગયા. આ બાજુ યશોદાને પોતાને કંઈ ખબર નથી કે હું શું કરું છું. રાત પડી, બધા સૂઈ જાય છે. આ બાજુ યશોદા કોઈ જોવે નહીં, કૃષ્ણ જોવે નહીં. આંગણાની અંદર આવી, ફળિયાની અંદર આવીને ચોધાર આંસુએ રડે છે કે કાલો મારો લાલ, મારો કાળજાનો કટકો કાલે જતો રહેશે, પછી ફરી પાછો ક્યારેય નહીં આવે. અડધી રાતને યશોદામાં કૃષ્ણ કૃષ્ણ કરતા રડે છે. આ બાજુ કૃષ્ણ પણ સૂતા નથી. પથારીમાં જોયું તો માને ન જોઈ. કૃષ્ણ ગોતતા ગોતતા બહાર આવે, જોયું તો આંગણાની અંદર માં રડે છે. ઓ, માં, શું થયું? માં, શું વાત છે? કેમ રડે છે એટલી બધી? માં ફટાફટ આંસુ લૂછે છે, સંતાડે છે, પોતાનું રુદન સંતાડે છે. મારા કૃષ્ણને જાતા જાતા મારે દુઃખી નથી કરવું. આવે છે, શયન કક્ષની અંદર આવે છે. કનૈયાની રોજની ટેવ છે. 11 વર્ષનો કનૈયો છે, 11 વર્ષ સુધી યશોદાના પડખામાં સૂતો છે, એકલો નથી સૂતો. આજ માને ચિંતા એટલા માટે થાય છે કે કનૈયો, મારો કનૈયો કાલ કોની સાથે? ચિંતા કરે, શું કરવું? પડખામાં લીધો કનૈયાને. 11 વર્ષનો કનૈયો છે. માં સૂતા સૂતા રડે છે, માનું હૃદય રડે છે. આ બાજુ કનૈયાએ માત્ર આંખ બંધ કરવાનો ઢોંગ કર્યો, કનૈયો પણ રડે છે ચોધાર આંસુ. રાત પસાર થઈ આખી. માં કનૈયો કનૈયો કરે અને કૃષ્ણ માં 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 કરતી આખી રાત પસાર થઈ ગઈ છે. સવાર થયું. દરરોજનો નિયમ કે માં કનૈયાને શૃંગાર કરે છે. એક એક વસ્તુમાં યાદ કરી કરીને માને કનૈયાને શણગારે છે. આમાં જે કૃષ્ણ ભક્ત હશે એને ખબર હશે, પોતાના ઘરે જે લાલજી મહારાજના નામ થતા હોય એને કેટલો શણગાર કરતા હોય છે લોકો, કેટલી એની પ્રત્યે એની તન્મયતા હોય, આત્મીયતા હોય. હે, એને દૂધ ધરે, ભોગ લગાવે કે મારો લાલો જ્યાં જાય ત્યાં સાથે લઈ જાય. જો આપને આ મૂર્તિ પ્રત્યે એટલી નિષ્ઠા હોય તો ત્યારે એ માની કેવી દશા હશે કે સાક્ષાત ભગવાન જેના આંગણે રમીન મોટો થયો હોય, 11 11 વર્ષ જેની ગોદમાં ખૂંદ્યો હોય. આજ માં શણગાર નથી કરતી. આજ કનૈયો માને કહે છે કે માં, મારી વાંસળી ક્યાં છે? મારી પાઘડી ક્યાં છે? મારું મોરપંખ ક્યાં છે? યશોદાને કંઈ ખબર નથી, બેચેન છે, મન ક્યાં છે ખબર નહીં. કનૈયો એક એક વસ્તુ યાદ કરી કરીને માને કહે છે કે માં, મને શણગાર કર. હે, એક એક વસ્તુ યાદ કરાવે છે. આમ ધીરે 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 જાવાની વેળા આવી, રથમાં બેઠા. માં, હું જાઉં છું. યશોદાજી કંઈ બોલતા નથી, માત્ર માથું હલાવે છે. હા બેટા.
આંગણાની બહાર રથ જાય, જોયું તો ગોપીઓનો સમૂહ, એની વચ્ચે રાધાજી છે. રાધાજી તો જ્યારથી વાત સાંભળી ત્યારથી મૂર્છામાં જ છે. હે, જ્યારથી એના કાને વાત સંભળાની કૃષ્ણ કાલે જવાના છે ત્યારથી રાધાજી મૂર્છામાં છે. ઘડીક મૂર્છામાં આવે, જાગે, કૃષ્ણ કૃષ્ણ કરતા પાછા મૂર્છામાં, વળી જાગે. બે ચાર ગોપીઓ રાધાજીની જ સેવામાં છે. ગોપીઓ આજે રથની આડે સૂઈ જાય છે કે અમે નહીં જવા દેવી. એ અક્રૂર, તું અક્રૂર નહીં પણ ક્રૂર છે. શું કહે છે? અક્રૂરને ઠપકો આપે છે કે અક્રૂર, તારું નામ કોણે અક્રૂર પાડ્યું? તું અક્રૂર નથી, ક્રૂર છે. તું અમારો જીવ લઈને જાય છે, કૃષ્ણને નહીં. શું એ ગોકુળની ઈ ત્યારની પરિસ્થિતિ શું હશે? કૃષ્ણએ જોયું રાધાજી ગોપીઓના સમૂહની વચ્ચે મૂર્છિત પડ્યા છે. ભગવાન કૃષ્ણ રથની નીચે ઉતર્યા, જાય છે રાધાજી પાસે, કાનમાં કહે છે કે રાધે, તું અને હું આપણે એક છીએ, આપણે અલગ નથી. તું તો સમજ, આ દુનિયા કદાચ ન સમજે પણ તું અને હું આપણે તો એક છીએ. રાધાજી જાગૃત થાય છે, સમજે છે. ભેટમાં રહેલી વાંસળી, કમરમાં રહેલી વાંસળી કૃષ્ણએ રાધાજીને આપી. હે રાધે સાંભળ, આજ દિવસ સુધી હું તારા માટે આ વાંસળી વગાડતો, હે આ વાંસળી આજથી હું તને આપતો જાઉં છું. જાને તને મારી યાદ આવે ત્યારે આ વાંસળીમાં ફૂંક મારજે, હું દોડીને આવીશ. ત્યારે રાધાજીની મૂર્છા પાછી વળી છે. હે રાધે, આજ સુધી મેં વાંસળી વગાડી છે, હે ગોપીઓ માટે હું નાચો છું, હવે મારે જગતને નચાવવા જવાનું છે. આમ ધીરે ધીરે કરતા રથમાં બેઠા, રથ આગળ વધે છે. ગોકુળ ગામનું પાદર આવે છે. બધો જ સમૂહ જોવે છે માત્ર. કૃષ્ણનો રથ જાય છે ધીરે ધીરે ધીરે. આ બાજુ મા યશોદાએ નંદજીના આંગણામાંથી દોટ મૂકી છે, પોતાનું હૈયું હાથમાં ન રહ્યું. જાતી વેળાએ માં ચૂપ રહી પણ પોતાનું હૈયું હવે હાથમાં ન રહ્યું. જ્યાં પાદર સુધી રથ પહોંચ્યો, મા યશોદાએ દોટ મૂકી. કૃષ્ણએ જોયું કે ઓ, મારી મા પાછળ દોડતી દોડતી આવે, શું હશે, શું હશે? હૈયા ફાટ રુદન કરે છે કે હે કૃષ્ણ, હે કૃષ્ણ, ઊભો રે દીકરા, ઊભો રે. કૃષ્ણએ જોયું કૃષ્ણ આવે છે, નીચે ઉતરીને માની સામે દોટ મૂકે, માને આલિંગન આપે છે, ભેટી જાય છે કે હે માં, તું સમજ, કેમ સમજતી નથી? હે, હું પાછો આવીશ, જરૂર પાછો આવીશ, તું કેમ મારી વાત માનતી નથી? માં કહે છે તું જા, એનો મને વાંધો નથી દીકરા, મારા બાપ, તું મોટો રાજા થજે એની મને કોઈ હે કનૈયા, તું એક વાત, મને ખબર છે કે તું મારું સંતાન નથી, હું તો તારી ધાવણીમાં છું. જો આજ યશોદાજી કહે છે કે હું તારી ધાવણીમાં છું, મને ખબર છે કે તારી સાચીમાં દેવકી અને વસુદેવ છે, પરંતુ હે કનૈયા, તું એક વાતને ભૂલી જજે, ભૂલી જજે. હે, એ વાત ક્યારેય ફરી યાદ ન કરતો કે મેં તને દોરડેથી બાંધ્યો હતો, હે, ખાંડણિયાની સાથે મેં તને બાંધ્યો તો બાપ, આ વાત તું કોઈને કરતો નહીં અને તું પણ ભૂલી જાજે. આજ ભગવાન કૃષ્ણની આંખમાં ચોધાર આંસુની ધાર થઈ છે કે માં, આખી દુનિયામાંથી કોઈ એવું તત્વ નથી કે મને બાંધી શકે, કોઈ એવો યોગી નથી, કોઈ એવો સંત નથી કે કોઈ એવો ઋષિ નથી કે મને બાંધી શકે. માત્ર હું તારા પ્રેમના કારણે બંધાણો છું, પહેલી વાર તારા હાથે બંધાણો છું. આ વાત હું કેમ ભૂલું? હે, હું આખી દુનિયાને કહીશ કે હું માં યશોદાનો દીકરો છું, દેવકીનો નહીં, માં યશોદાનો લાલ તરીકે હું પૂજાઈશ. શું એ યશોદા અને કૃષ્ણની વાત કરું, એક એક પ્રસંગ મારથી છૂટતો નથી. અદ્ભુત ભાગવત આખું હૃદયની અંદર તમે સ્થાપો તો તમને ખબર પડે કૃષ્ણ વિરહ કોને કહેવાય. ધીરે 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 કરતો રથ મથુરામાં પ્રવેશે છે. આવો મથુરાની અંદર ઉતારો મળે છે નંદજીને.